પહેલો પ્રશ્ન, ભારતમાં મહાકુંભ મેળો કેટલા વર્ષ પછી યોજાય છે? એ 5 વર્ષ, બી 8 વર્ષ, સી 12 વર્ષ, ડી 10 વર્ષ. સાચો જવાબ છે ઓપ્શન સી 12 વર્ષ. બીજો પ્રશ્ન, સોનાનો રૂપિયો કયા દેશમાં ચાલે છે? A Sri Lanka, B Bharat, C Pakistan, D Saudi Arabia. સાચો જવાબ છે ઓપ્શન ડી સાઉદી અરેબિયા. ત્રીજો પ્રશ્ન, કયું પ્રાણી 4 વર્ષ સુધી સૂઈ રહે છે? એ ગોકળગાય, બી કાચબો, સી સાપ, ડી જોખમ. સાચો જવાબ છે ઓપ્શન એ ગોકળગાય. ચોથો પ્રશ્ન, કયા દેશમાં ટ્રેન ક્યારેય 30 સેકન્ડથી વધુ મોડી નથી પડતી? એ ચીન, બી રશિયા, સી ભારત, ડી જાપાન. સાચો જવાબ છે ઓપ્શન ડી જાપાન. પાંચમો પ્રશ્ન, કોણે કહ્યું, "મને લોહી આપો, હું તમને આઝાદી આપીશ"? એ ભગતસિંહ, બી ચંદ્રશેખર આઝાદ, સી અરવિંદ ઘોષ, ડી સુભાષચંદ્ર બોઝ. સાચો જવાબ છે ઓપ્શન ડી સુભાષચંદ્ર બોઝ. છઠ્ઠો પ્રશ્ન, પેપ્સી કયા દેશની કંપની છે? એ ભારત, બી અમેરિકા, સી સિંગાપોર, ડી પાકિસ્તાન. સાચો જવાબ છે ઓપ્શન બી અમેરિકા. સાતમો પ્રશ્ન, લાલ ભીંડી કયા રાજ્યમાં જોવા મળે છે? એ રાજસ્થાન, બી ઉત્તર પ્રદેશ, સી બિહાર, ડી ઝારખંડ.
સાચો જવાબ છે ઓપ્શન એ રાજસ્થાન. આઠમો પ્રશ્ન, વાસી રોટલી કયો રોગ મટાડે છે? એ કેન્સર, બી શુગર, સી પથરી, ડી સંધિવા. સાચો જવાબ છે ઓપ્શન બી શુગર. નવમો પ્રશ્ન, નીચેનામાંથી કયો દિવસ મજૂર દિવસ તરીકે ઉજવવામાં આવે છે? એ 15 ઓગસ્ટ, બી 26 જાન્યુઆરી, સી 1 મે, ડી 2 ઓક્ટોબર. સાચો જવાબ છે ઓપ્શન સી 1 મે. 10મો પ્રશ્ન, રાજસ્થાન રાજ્યનું લોકનૃત્ય કયું છે? એ ઘૂમર, બી કથકલી, સી દાંડિયા, ડી રાસલીલા. સાચો જવાબ છે ઓપ્શન એ ઘૂમર. 11મો પ્રશ્ન, માનવ મગજ કેટલા વર્ષો સુધી વધે છે? એ 18 વર્ષ, બી 25 વર્ષ, સી 30 વર્ષ, ડી 40 વર્ષ. સાચો જવાબ છે ઓપ્શન ડી 40 વર્ષ. 12મો પ્રશ્ન, એવું કયું પ્રાણી છે જે કંઈ પણ ખાધા પીધા વગર જીવી શકે છે? એ ઉંદર, બી માછલી, સી ફાયરફ્લાય, ડી બેટ. સાચો જવાબ છે ઓપ્શન સી ફાયરફ્લાય. 13મો પ્રશ્ન, પાકિસ્તાનમાં કઈ ભાષા સૌથી વધુ બોલાય છે? એ હિન્દી, બી અંગ્રેજી, સી ઉર્દુ, ડી ફારસી. સાચો જવાબ છે ઓપ્શન સી ઉર્દુ. 14મો પ્રશ્ન, ખિસકોલી કયો રંગ જોઈ શકતી નથી? એ લાલ રંગ, બી કાળો રંગ, સી લીલો રંગ, ડી વાદળી રંગ.
સાચો જવાબ છે ઓપ્શન એ લાલ રંગ. 15મો પ્રશ્ન, ભારતનો રાષ્ટ્રીય તહેવાર કયો છે? એ હોળી, બી ઈદ, સી સ્વતંત્રતા દિવસ, ડી દિવાળી. સાચો જવાબ છે ઓપ્શન સી સ્વતંત્રતા દિવસ.